તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે ચીકુ બ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. એમાં એવું છે ને કે વાટ હાર્દિકભાઈની જોવી છે ને રસ્તામાં શક્તિભાઈ મળી ગયા છે. એમાં છે કે જવાનું છે ક્યાં ખબર છે? થોડોક પગ છે ને એ ડેમેજ થયો છે.
कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
રિક્ષા હાંકવા ગયા ને એટલે રિક્ષા થોડીક એક્સિડન્ટ થઈ ગયું હતું રિક્ષામાં, એટલે છે ને પગને થોડુંક નુકસાની થઈ છે. આ પગને જમણા પગમાં થોડીક ઇન્જર્ડ ઇન્જરી આવી છે. એમાં એવું છે કે લાઠી લાલજી દાદાને વડલે છે ને એક્સરે કરાવવા જવાનો છે, બરોબર છે? એક્સરે હા, બધાને બહુ શોખ છે વિડીયોમાં આવવાનો. તો છે હાર્દિકભાઈને વાટે ઊભો છો, ગાડી તૈયાર છે મારી. હાર્દિકભાઈ આવે ને પછી કીધું હાલતા થઈ જાય એમ. પેપર આજે છે અને વળતે દઈએ પેપર છે, પણ કાંઈ વાંધો નથી. હજી થોડો થોડો પગ દુખે છે. એમાં એવું છે કે પગ મંડાય છે ને ત્યારે શેષ દુખે છે, થોડુંક વધારે વાગી ગયું છે. અત્યારે બૂટ ને એવું પહેર્યું છે ને દેખાય નહીં. પછી હમણાં એક્સરે ને એવું કઢાવીને પછી ખબર પડશે કે શું છે શું નહીં. આપણને એમ છે કે લગભગ વાંધો નથી, પણ હાર્દિકભાઈ મેડિકલના વિદ્યાર્થી છે ને એટલે એવું કહે છે કે કદાચ ચેક કરાવી લેવું જરૂરી છે. હું કામ ખબર છે, કદાચ વાતડ બાતડ રહી ગઈ હોય ને પગમાં તો પછી છે ને આગળ જતા લોસો થઈ શકે એમ. વાટ જોઈ છે હાર્દિકભાઈને આવી જાય ને પછી લાઠી હાલતા થાવી એમ, બરોબર છે? હું શક્તિભાઈ મજામાં છો? એમને પણ કંઈક થયું લાગે છે, આંખ ખરાબ થઈ ગઈ લાગે છે. કશું વાંધો નહીં, ચેનલમાં નવા આવ્યો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
One hour later.
અને હવે લાઠી સિવિલે પહોંચી ગયા છે, બરોબર છે? જો કેસ બારી જ આવી, હું કેસ જાણવી, બરોબર છે? કેસ કઢાવીને પછી ડૉક્ટર આગળ જવાનું છે. અંદર તો કોને ખબર વિડીયો ઉતારવા દે કે ન ઉતારવા દે, બરોબર છે?
A few moments later.
તો છે ને કેસ કઢવી લીધો, બરોબર છે? તો શું છે લાઠી, બરોબર? ઓર્થોપેડિક વિભાગમાં જવાનું છે. સર હજી આવ્યા નથી એમ. સાડા દસનો ટાઈમ એકચ્યુઅલી કહે છે. અંદર અંદર દવાખાનાની અંદર જઈને જોયું ને એમ જ લાગે આખી દુનિયા માંદી છે. બાકી દાદા કા ભાઈ જો એમ હારો ઓલું કેસ બારી કેસ કઢવી લીધો હોય. અમે ક્યાં જો હું છે ને જો તમે જોઈ લો, અંદર નથી ઉતારતો હું વિડીયો, કારણ કે કદાચ આગા પાછું થઈ શકે. એમાં એવું છે કે લાઈન બંધ છે, કેટલો ટ્રાફિક છે નક્કી જ નથી કાંઈ એમ. અમે હજી અહીંથી ને ડૉક્ટર નિશાંતને મળવાનું છે, હાડક્યાના ડૉક્ટર આગળ જવાનું છે, પછી ત્યાંથી નહીં અમને ક્યાં ને પછી ત્યાંથી જવાનું છે લાલજી દાદાને વડલે, કારણ કે એક્સરે ત્યાં કરવાનો છે, બરોબર છે? એટલે વાટ જોઈ છે સાહેબ આવી જાય પછી. બાકી આવું છે હોસ્પિટલ જો.
Two hours later.
અંદર છે ને ડૉક્ટરને મળી લીધો, વિડીયો ઉતારવા દીધો નહોતો ને એટલે એમાં એવું છે કે થયું કેવું ખબર છે, અમને એમ કે કદાચ XRay આવે તો, પણ ભાઈ સારા હતા એટલે કે એવું કંઈ થયું નથી. થોડુંક ડ્રેસિંગ કર્યું અને એટલે કે એક બે ને ત્રણ ગુલાબી કલરની દવા આવી ગઈ છે માર્કેટમાં ભાઈ. ત્રણ દવાઓ લઈ લીધી છે ને ત્રણ દિવસનો કોર્સ છે, બરોબર છે. પૂરો કરીને પછી એ કે બતાવી જાજો, બરોબર છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં, લઈ લીધું છે. હવે બીજું લાઠીમાં ઘણું બધું કામ છે, બરોબર છે. થોડા કપડાં જોવાના છે, મોબાઈલ સ્ટેન્ડ જોવાના છે અને નાઇટ પેન્ટની જોવાનું છે. એટલે ગાડી આવી ગઈ છે, બરોબર છે. બેહીને હવે સીધા પહેલાં તો છે ને કપડાની ખરીદી કરવાની, બરોબર. કપડાં લઈ આવીને પછી એક જોડી લઈ લીધા છે, હજી એક જોડી ખેંચવાના છે, બરોબર. મીડિયમ અડધા લાઠીમાં રખડ્યા નથી, કપડાં મળ્યા, ખોટે ખોટો ધક્કો થયો છે, પણ કાંઈ વાંધો નહીં. ભૂખ્યા થયા હતા ને એટલે છે ને જો નાસ્તો કરાવવો પડે ભાઈને, હારે લઈને આવ્યા છે એટલે એમને મજા જ નહોતી તે તોય પણ પછી ટ્રાફિક એટલું જોયું ને કેસ બારી અને પછી આગળ જનરલ વિભાગમાં પછી પાછા વળી ગયા. સ્ટેન્ડ લેવાનું તો એ ન મળ્યું, ન કપડાં મળ્યા, કશું વસ્તુ મળ્યું નથી અમને, બરોબર. એટલે ખાલી હાથે કાંઈ છે નહીં અત્યારે. ગાડી આમનો ખાલી પડી છે, કાંઈ નથી. બટેકા ભૂંગળા ખાઈ લેવી, એમાં તો મજા કરવી એમ. સમોસા છે જો, લાઈવ સમોસા,
ઘૂઘરા એને.
ઘૂઘરા, ઘૂઘરા બનાવવા છે. આ એક કામ કરો, એક બટેકાની અને એક ઘૂઘરાની ડીશ બનાવી નાખો. પ્લાન શેષ કરી નાખીને ઘૂઘરા ખાઈ લેજો. ગરમા ગરમ છે તે હું લાલ લાલ બટેકા આવી ગયા છે, ટોપલી ભરીને ભૂંગળા,
હા, ઉમા ઉભો રહે.
બરોબર છે.
A few moments later.
તો છે ને નાસ્તો ને એવું કરીને રેડી થઈ ગયા છે. હવે લગભગ થંબનેલમાં જોયો છે તમે લાલજી દાદાનો વડલો, પણ અમારે XRay ફેલ થયો છે, XRay કરાવવાનો થયો નથી ને, તો એ કીધું કાંઈ વાંધો નહીં, અંદર જવા તો નહીં દે, અંદર તો લગભગ ન જવા દે કારણ કે કેસ હોય ને એટલે લગભગ નહીં. પણ લાલજી દાદાનો વડલો હોય ને એક ઝલક જોઈશ કેવો છે ને. જો એટલી વસ્તુ છે. બાજુમાં છે ને દુધાળા મેડિકલ સ્ટોર છે અને સામેથી છે જ દેખાય તો લાલજી દાદાનો વડલો એવડો લગભગ લગભગ બહુ ખબર નથી, પણ છે ને પ્રાઇવેટ હોસ્પિટલ હશે, સરકારીની ખબર નથી. પ્રાઇવેટ છે હાર્દિકભાઈ?
થોડીક પ્રકાર પ્રાઇવેટ.
થોડીક પ્રાઇવેટ છે એમ કહેશે કે કેસ લખવાના જ ખાલી અડધા અડધા હોર તો કેસ લખવાના લઈ જાય છે એમ, બોલો બીજું કાંઈ નહીં. કે આવી રીતનું છે લાઠી શહેર, બરોબર. જો ભવાની છે, ભવાની સર્કલ ને લાઠીને આવું છે. બાકી કેસ અમારો ફેલ થયો છે, બરોબર છે. અમારે દવા લઈને અમે છૂટા થઈ ગયા છે, બરોબર છે. જેવું દેખાય તો ધોળકિયા ફાઉન્ડેશન એમનું છે લાઠીમાં દબદબો, બરોબર છે. એટલે કાંઈ વાંધો નહીં, હવે ઘરે હાલતા થઈ જાય અને પગ્યું ઘરે. તો લાઠીથી પહોંચી ગયા છે ક્યાં જોઈ લો. હા, જૂનું જાણીતું મેથળી બસ સ્ટેન્ડ, અને પાછળ છે ચીસોડો ને સામે છે ચીસોડાના માલિક. પીવાનો છે રસ, રસ પીને ઠંડા પડીશું, ગરમ થઈ ગયા છે, મજા આવી ગઈ. અમરેલી લાઠી લગ્નનો ધક્કો પૂરેપૂરો ફેલ થયો છે. ખીચ્છા થોડા હળવા થઈ ગયા છે. એમાં એવું છે કે એક્સરે કરાવ્યો નથી, તમને ખબર છે, બરોબર. વિડીયોમાં આગળ જોયું છે તમે, એક્સરે નથી થયો. સિસોડાનો રસ પીને એ ઘરે વયા જઈએ, બરોબર છે. તો રસ્તો હવે અમે પી લઈશું. ખાસ ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને એમાં લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોને વધુમાં વધુ શેર કરો. રસ સિસોડો શરૂ થઈ ગયો છે. ફરી પાછા હવે નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય રામાપીર, જય મા મોગલ. મજા કરો બધાય.